હલો કિસાન મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આ બીજો પડવો છે. આમાં કાલ દવા છાંટી, આજે આમાં જીરો ઉતરતો ત્યારે દવા હલાવતા અહીંયા. આમ જો ઉતરી જાય રહ્યો જીરો. આ રહ્યો ને, હાવ જો ઊભો થઈ ગયો. આમ ઉતરી જાય રહ્યો જીરો, એટલે એના માટે દવા હલાવીએ છીએ યુરિયા ખાતર ભેગી. બતાવું તમને હમણાં જ, જોજો. આ પડામાં ઉતરતો બનવું તો એટલે દવા હાલતી એનામાં. મારા સુનિલભાઈ પાણી વારતા રહ્યા. અમુક અમુક જગ્યાએ ઉતરતો ઘણો હતો ને, એટલે દવા ચાલુ છે, એના માટે પાણી ચાલુ છે ભેગો. તો મિત્રો, આ દવા હાલતી હે, જીરો ઉતરતો એની. હુમિક યુરિયા, આ જો આ દવા હલાવવાની જીરો ઉતરતો હોય એના માટે. સાપ કંપનીની છે, સાપ યુપીએલ. ઈકડે અધ કિલો ને ઈકડે કિલો, આ ઈકડે અધ કિલો આ યુરિયા આ બેરલમાં આખામાં વઘારી અને હલાવી નાખવાની. અધ થેલી યુરિયાની ને અધ થેલી આ સાપ કંપનીની યુપીએલનું છે એનું. ઓલો ટાઈગર.